નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ રપરા ધરતી એગ્રો એન્જિનિયરિંગની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ તમે જાણો છો કે ધરતી એગ્રો કંપની દર વખતે ખેડૂતો માટે કંઈક ને કંઈક નવી વિશેષતાઓ લઈને આવે છે, તો એવી જ રીતે આ જ ઉમેદ સાથે અમે ખેડૂતો માટે લાવીએ છીએ નવું પ્રીમિયમ સિરીઝ મોડલ, કે જેમાં આપણે બિયારણનો દર વધઘટ કઈ રીતે કરી શકીએ અને કઈ રીતના આપણે સેટ કરી શકીએ એના માટે ખાસ પ્રકારનું ગેરબોક્સ આપવામાં આવેલું છે. તો અથવા તો આ ઓરણીની વધારે વિશેષતાઓ જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહો. દરેક ઓરણીમાં અત્યાર સુધી ટ્રેક્ટરની ધ્રુજારીના લીધે બિયારણનો દર જે પહેલાં વધઘટ થતો હતો એના માટે ધ્રુજારી ઘટાડવા માટે અને બિયારણનો દર એક સરખો જળવાઈ રહે એના માટે આપણે જે આખી ફ્રેમ જે છે એ હેવી મટીરિયલની બનાવવામાં આવી છે, કે પહેલાં જે એંગલની આવતી હતી જે હવે શીટ મેટલની બનાવવામાં આવે છે, કે શીટ મેટલ જે હોય એમને વાળીને બનાવવામાં આવે, જેથી કરીને એમાં ધ્રુજારી ઘટે અને આપણો બિયારણનો દર જળવાઈ રહે. આ ઓરણીમાં બિયારણ તથા ખાતરના રોટરને ફેરવવા માટે જે કાઉન્ટર આપવામાં આવેલું છે એ કાઉન્ટરની અંદર આપણે બેરિંગ સિસ્ટમ આપેલી છે અને એમને ફરવા માટે જે આ સાફ્ટીન આપવામાં આવે એ પણ હેવી મટીરિયલની કરવામાં આવી છે, જેથી કરીને એમને ફેરવવા માટે સરળતા રહે. ગેરબોક્સની જો વધારે ચર્ચા કરવામાં આવે તો આ ગેરબોક્સ અંદાજે ગેરબોક્સ આપવામાં આવેલું છે. એમાં આપણે ટુ વ્હીલર અને આપણે ફોર વ્હીલરની જેમ જ પહેલો ગેર, બીજો ગેર, ત્રીજો ગેર, ચોથો ગેર અને પાંચમો ગેર, એવી રીતે આપણે ગેર બદલીને આપણે બિયારણનો દર વધઘટ કરી શકીએ છીએ. આમનો એક મેઇન ફાયદો એ થાય છે કે આપણે દર વખતે જેમના રોટર હોય એ બદલવાની જરૂર પડતી નથી. આપણે એને લાઈવ જોઈએ, જો આ જ્યાં બીજા ગેર રોટર છે સ્લો ફરે છે, પહેલા ગેરમાં શું છે એના માટે રોટર સ્લો ફરે છે. હવે આપણે એમનો ગેર ચેન્જ કરતા, જો બીજા ગેરમાં વધારે સ્પીડ આવશે, ત્રીજા ગેરમાં સ્પીડ વધી જશે, ચોથા ગેરમાં સ્પીડ વધશે, પાંચમા ગેરમાં સૌથી મેક્સિમમ સ્પીડ વધશે, જેથી કરીને તમારે બિયારણનો દર જે છે આપણે સેટ કરવો એ જળવાય. રીતે બીજો ગેર સાથે સાથે જે જીરો સિસ્ટમ અત્યાર સુધી ફાઈબર બોક્સમાં આપવામાં આવતી હતી, જે હવે સ્ટીલની બનાવવામાં આવે છે. એની સાથે આપણે જે કંઈ પણ દાણા નીચે પડે એમને ટાંકવા માટે જે સમર સિસ્ટમ આપવામાં આવે એ પણ સ્પ્રિંગ લોડેડ હેવી મોડલની આપવામાં આવે છે. આ સ્પ્રિંગ લોડેડ સમર સિસ્ટમ છે, નીચે પાઇપ આવશે ને આખી આખી સમર સિસ્ટમ એમની સાથે આપવામાં આવશે. અને આપણે પાકને પાણી આપવા માટે જે ક્યારા બનાવવા પડે છે, ક્યારા બનાવવા માટે આગળ એક હેવી બમ્પર આપવામાં આવેલું છે, જે સીટ મેટલથી બનાવવામાં આવે છે. પહેલાં એનો એંગલને મદદથી આવતું, પણ હવે આખી જે આ સીટ છે એમને જ વાળીને બનાવવામાં હેવી મોડલની, એટલે કંઈ પ્રોબ્લેમ ના આવે રસ્તામાં કે અથવા તો તમે જ્યારે પણ ખેતરમાં ચલાવો છો ત્યારે પથ્થરના લીધે વળી ના જાય, એટલા માટે હેવી સીટ મેટલની બનાવવામાં આવે છે. તો તો ખેડૂત મિત્રો, આ જે મોડલની તમને જે માહિતી આપી એ 17 દાંતાનું પ્રીમિયમ મોડલ છે. આ જ મોડલમાં આપણે 5 દાંતાથી લઈને 25 દાંતા, એટલે કે 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23 અને 25 એવી રીતે અલગ અલગ વેરિએશનની અંદર આપણી પાસે મોડલ અવેલેબલ છે. બરાબર. હવે વધુ માહિતી માટે આ મોડલ કે બીજા કોઈ પણ મોડલની વધુ માહિતી, એમની કિંમત, તમારી આજુબાજુના ડીલર અથવા તો એમની સબસિડી રિલેટેડ કાંઈ પણ પ્રશ્ન હોય તો એમના માટે પૂછવા માટે અથવા તો વધુ માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવેલા છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ધરતી એગ્રો એન્જિનિયરિંગના વધુ મોડેલ અને બીજા કોઈ પણ મોડેલના વિડીયો જોવા માટે અમારી આ જ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. ધન્યવાદ.